Friends, welcome to Meaning in Gujarati channel.
Ownership. Ownership શબ્દનો અર્થ માલિકી, સ્વામિત્વ, આધિપત્ય, પ્રભુત્વ, સત્તા કે અધિકાર થાય છે. Ownership શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The house is under new ownership. અર્થાત ઘર નવી માલિકી હેઠળ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Ownership of the land is currently being disputed. એટલે કે જમીનની માલિકી અંગે હાલમાં વિવાદ ચાલી રહ્યો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The shop has changed ownership several times. અર્થાત દુકાનની માલિકી ઘણી વખત બદલાઈ ગઈ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.